Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો અત્યારે જ આવી છે અમે વશિષ્ઠ વિદ્યાલયમાં.
તમે આવો છો?
હું આવું છું હેતાંશના એડમિશન માટે ફોર્મ ભરવા જ આવી
લે, એવું છે.
અમાર કૃત ન્યાય છે.
છે.
કોણ છે?
કૃત
ઠીક, તમારો ઓલા ભાઈ છોકરો કૃત ત્યાં છે. એ કેટલામાં છે?
નવમું.
ઠીક, નવમું. કેટલા વર્ષથી એને બેસાડ્યો તો?
પંદર એને બેસાડ્યો, આ વર્ષે જ બેસાડ્યો, નકર આમે જેમ
ઠીક, આ વર્ષે જ બેસે. કેવું છે ત્યાં? કઈ વાત કરે છે?
એ સારું છે ને, આ શનિ જાતો જ નહીં.
આ શનિ વશિષ્ઠમાં જતો?
શનિ વશિષ્ઠમાં હતો ને, અમે વાલ્મીકીમાં હતા.
ઠીક, એવું હતું. અચ્છા, એવું.
અને હેતાંશ નવા કપડાં પહેરીને રેડી થઈ ગયો છે.
એ હેતાંશનો ઇન્ટરવ્યુ લઈ. હવે હેતાંશ બોલે કે ન બોલે કઈ ખબર નહીં.
વિડીયો ઉતારવા દે તો ઉતારશું. હેતાંશ, હેતાંશ સ્કૂલે જવાનું છે તારે, પેલો દિવસ.
સારું, હું વશિષ્ઠમાં જાય તો તમે બધા શું કરશો? વધુ હોશિયાર થઈ જાય તો માસી?
સંગીતાનું લેવાનું છે.
હે,
સંગીતાનું બધું વશિષ્ઠમાં આપણે બધાની સોસાયટીમાં સારું
તો તમારે બધાની સોસાયટીમાં બહાર નીકળી જવું પડશે જો અમે વશિષ્ઠમાં એડમિશન લેવું ને તો. કા સંગીતા માસી?
અત્યારે ભાઈ ભાભી, હું અને પપ્પા અને હેતાંશ એટલા જઈએ છીએ. અને સ્કૂલ બતાવું તમને, બહુ મોટી છે.
એટલે ઓલા પારેવા નાખ્યા હતા.
ચાલો તે ફટાફટ નીકળીએ ને પપ્પા ગેટે છે ને લેતા જ આવી. બેગ તો લીધી નહીં, સ્કૂલ બેગ તો લે.
કટાનું જવાનું ફ્રી
ઝેરોક્ષ ના થઈ જાય છે તો
હા, એને ઓલા બેને એવું
ફૂસર આવે ફ્રી
તો અત્યારે શું કામ જાવી છે આપણે? એમ નહીં, બેગ તો લેવી પડે ને, તો ભણવા ન જવાનું
અત્યારે ઇન્ટરવ્યુ આપવા જાય છે.
હે? એટલે હું ઇન્ટરવ્યુ.
ટિંકલ
જો દાદા છે ગેટે, હાલો આવી જાવ. સ્કૂલ આવી ગઈ. જો આ ધજા વાળે છે ગેટ. જો
આ કઈ
તારે આ બસોમાં આવવાનું.
જો તો ફાઇનલી શ્રી વશિષ્ઠ વિદ્યાલય અમે પહોંચી ગયા છીએ અને હેતાંશ આમ જો બોલવાય મળ્યો છે.
અમારી કઈ બેસ છે પછી વન ટુ ફાઈવ
આય હાય, ટ્રક નથી, ગાડી છે. શું
આ કોની જેવી બસ?
બસો તો જો કેટલી છે.
આ આ કોની જેવી બસ છે કહું?
આખા સુરત ની વીણી વીણી ના હું
બીની બિરયાન બિરયાન બિંદા છે ને યા બસમાં જાય.
હ
નહીં, બ્રિંદા ને જેપી ડાયમંડ ની છે, પણ કલર આવો હોય ને બસનો, યલો બસ, એટલે એને એવું લાગે.
જી
ઇન્ડિયાના ગેટમાંથી હવે અંદર જાય છે.
પાકિસ્તાન ઇન્ડિયન પછી ઝંડો કયો આવે કહું? પાકિસ્તાનનો.
ઇન્ડિયા પછી પાકિસ્તાનનો ઝંડો આવે.
હા, જો સ્કૂલમાં આવ્યો નોલેજ આવવા માંડ્યું.
આ ભૂમિ જેવી છે.
હા
વશિષ્ઠ એટલે ઋષિ મુનિ, ઋષિ મુનિની ભૂમિ છે.
ગાઈઝ, અહીંયા આવ આવતી વખતે રસ્તામાં એટલો ખુશ હતો, એટલો ખુશ હતો ને તમે વાત જવા દ્યો.
મમ્મી,
પણ આ જેટલી ખુશી છે ને એ સ્કૂલ આવશે ને
કઈ ખુશી?
તને કેવાય કે કઈ ખુશી.
મમ્મી,
જો એ તો ખુશી નહીં ગોતવા મળ્યો. ત્યાં નહોતું જવાનું, આ બિલ્ડિંગમાં જવાનું હતું. ક્રિશ્ચય વચનન તવ. અને આ gujarati મીડિયમ છે. છોકરાઓ જો ભાઈ આમ યાદ આવે ને બાળપણ. હવે વારો વશિષ્ઠ નો એવું લખ્યું છે. અગિયાર બાર સાયન્સ ની ઓફિસ નીકળે, કેટલી બિલ્ડિંગ ફરવાનું. હવે સામે જવાનું કીધું. બહુ બધા સ્કૂલે સ્કૂલ
આમાં ડિપાર્ટમેન્ટ બધા અલગ અલગ છે, એટલે આપણે તો છે ને એક વર્ષ તો બધું જાણવામાં જોવામાં વહી જાય.
વહી જાય.
રાજસ્થાન આવ્યા ને એવું.
હા,
કોણ છે? મેમ છે. અચ્છા,
આમ સ્કૂલે છે ને આવી ને એટલે આપણે સ્કૂલે પેલા કેમ વાસ આવતી, એ બધી વાસ આવે, વાસ આવવા માંડે.
છોકરાઓ વોલીબોલ રમતા તો મેદાનમાંથી આયેલા, બિચારા ડિસ્ટર્બ કર્યા. વાવ,
વેસ્ટમાંથી વેસ્ટ.
છોકરાઓનું છે એટલે અહીંયા હશે તે. નીચે રંગોળી જો. હાલ હાલ હાલ, જો હેતાંશે તો ભણવાની શરૂ કરી દીધું. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
તને અહીંયા એડમિશન આપશે ને નહીં આપે.
હા, નહીં તો એ બેન તને કહું છું, આ બધા છોકરાઓ જો રમે એ બધા હાથ રમવા જવું ને આપણે.
એને શરમ બહુ આવે બધી.
પણ એમ કરો, હાલ તો બે ગયા.
ચોકલેટ નહીં આપો પછી.
ચોકલેટ નહીં આવે, ચોકલેટ નથી ખાતો એ.
એક ગિફ્ટ બી છે અને ચોકલેટ બી છે, બે વસ્તુ છે મારી પાસે.
લો, સરસ કહેવાય તો તમે.
અહીંયા આ gujarati છે ને, મારે એને ગુજરાતીમાં બેહારો બેસાડવાનો છે.
બધી
હા, એ બધી માહિતી
બધું અહીંયાથી.
ઇન્ફોર્મેશન આપું, કેવી રીતે ચાલે છે બધી ઇન્ફોર્મેશન આપું તમને.
ટોટલી.
ઓકે
કોઈ મમ્મીની સાથે જરીક એક મિનિટ વાત કરી લો તો બધી તમને ઇન્ફોર્મેશન આપું.
ઓકે,
રહેવાનું ક્યાં તમારે?
બધા ચાલ, ચોકલેટ લઈ લે આપણે હાલ.
જો હાલ પૂછે છે એને કે
ફટાફટ જવાબ આપ. મેં તને ઘરેથી કીધું હતું ને કે પૂછે એનો ફટાફટ જવાબ આપવાનો.
પેલા ચોકલેટ આપે એમ કરો તો જરા.
તારે આવું કરવું હોય તો ઊભો થઈ જાય. ઊભો થઈ જાવ, ઊભો.
આમ જો, એ આમ જો,
એ લે, અરે વાહ, આમ જો બે છે હો.
વાહ,
કોણે ખાવાની ચોકલેટ?
બરાબર.
લે ફટાફટ બોલવા માંડ. મારો દીકરો બહુ ડાયો. શરમ આવે,
શરમ આવે છે
અરે પણ શેની શરમ?
શરમ આવે એવું બોલતો.
હા ચાલ, હું આંખ બંધ કરી દઉં, બસ તું બોલો
લે આ જો આંખ
એટલે
બસ.
વીસી,
ફટાફટ બોલી દે હવે.
ચાલ મેં આંખ બંધ કરી દઉં.
જો બધા ક્લાસ જોવા જવાનું છે, એટલે આપણે ફટાફટ તારા જે મેમ આવવાના છે ને, મેમને મળવાય જવાનું છે.
આમ જો, જો આંખ વીસી,
લે
ચાલ
જો આંખ,
ફટાફટ.
મેં આંખ બંધ કરી દીધી, જલ્દી જલ્દી બોલ, હું તને નહીં કહું.
જો આંખ, આમ જો તો જોવું હોય તો, જોવું હોય તો, જોવું હોય
ધીમે ધીમે રહીને બોલી દે એટલે પૂરું થઈ જાય.
પૂજન કેવો ફટાફટ એડમિશન આપવા ગયો ને તો કેવું ફટાફટ બોલતો હતો.
કેવું બોલતો તો એ તો
જે પૂછે ને એનો ફટાફટ જવાબ આપતો હતો. તું કેટલું મસ્ત બધું બોલ છો, બોલ ને ફટાફટ.
તો એ
આવડે જ છે એને, પણ એને બોલવું નથી.
શરમ આવે છે.
પણ શેને શરમ આવે? મમ્મી પપ્પાને મોકલી આપું? આલે તું એક કાગળમાં લખી દે મને, બસ. ચાલ, લખતા તો આવડે ને તને તારું નામ?
હા, તાર નામ લખ દે. હા, કે તાર નામ લખ ખાલી ફટાફટ,
લે લખી દે, ચાલ
લે ચાલ,
હાલ બોલતો ને જલ્દી.
આમાં લખી દે.
ચાલ લખી દે.
લખી દે હાલો.
તાર કયો અક્ષર આવે? ખાલી એક લખી દે ને તો એમને ખબર પડી જાય.
હાલ અડધો હું લખાવું છું. હાલ
લે
અરે બાપા, એટલે છોકરી નથી શરમાતી.
હાલ આપણ શરૂઆત હું કરાવી દઉં.
તારો તાર નહીં, એને આવડે જ છે જીદી. તારો તારો શું આવે નામ?
એ તારા અંકલ થાય છે, કોણ થાય છે?
તારું શું આવે?
તારો વિડીયો ઉતારે બા, પછી તારા ફ્રેન્ડને બતાવશે.
અંકલ એના બ્લોગર છે
હા તો પછી
લાઈક
લખ નાખું.
એટલે બધા જ જોશે.
હું લખું? હીરો એવું લખું તો
તારું શું આવે? કયો કયો સ્પેલિંગ આવે તારો?
તમે મારી સ્કૂલમાં આવ્યા બદલ તમારો આભાર.
Thank you.
Thank you.
Hetansh, પહેલા દિવસનું લેસન આવી ગયું તારે જો.
મસ્ત છે, કલરિંગ છે.
મમ્મી મને આવડે ને કહું.
તો હવે હેતાંશનું ફોર્મ ભરવાનું છે, એના પપ્પા ભરે છે અને હું તમને ક્લાસ બતાવું. જો મસ્ત ક્લાસ છે, જો છોકરાઓ ભણે.
આ સિનિયર કેજી વાળા છે, ઓલું જુનિયર કેજી, જુનિયર.
કે જે હેતાંશનો આ કરે.
કયું ઓલા ભણે છે ને? બાકી અહીંયા ગાર્ડન છે. શું જોઈ? આધાર કાર્ડ. આ બ્લુ ઠેલી. ને લાગી ભૂખ અને જાય છે ભોજનાલય બાજુ. આઠ હજાર છોકરાઓ ભણે છે અને બધા એક્ટિવિટી ફૂલ છે. જો હેતાંશ, જો તાર રમવાનું આવ્યું જો.
એને અત્યારે ભૂખ લાગી છે એટલે કાંઈ દેખાશે નહીં.
હા, બાકી સ્વિમિંગ પુલ છે આની પાછળ, એ પછી બતાવું. આ બધા ભોજનાલયમાંથી આવતા લાગે હે ભાભી. એનું બહુ મોટું ભોજનાલય છે. અમારે નીચે બેન જમવાનું હતું, હેતાંશને હવે ટેબલ ઉપર છે.
બધા સ્ટુડન્ટ અહીંયા જમતા હોય ત્યારે હોલ કેટલો ફાઇન લાગે.
અહીં ઘોંઘાટ એટલો થતો હશે, અત્યારે એટલો થાય છે. મારે જો આવી જ બેન્ચ હતી સેમ. કે બે ભાઈઓની જ હતી હોસ્ટેલ. આ એક ભાઈની, અમારી હતી બીજા ભાઈની, એની બંધ થઈ ગઈ. આ રે.
પપ્પા ભણ્યા એના બીજા ભાઈની હોસ્ટેલમાં હેતાંશ ભણ્યો.
હા, એટલે બે ભાઈઓની સ્કૂલ હતી આ, એમાં એક બંધ થઈ ગઈ. એટલે બધું સેમ જેવું જ હશે, અમારે જેવું જ છે. અહીંયા ઓલું હતું અપડાઉન, અમારે હોસ્ટેલ હતી.
તમારે આવો ડાઇનિંગ હોલ, તમારે નીચે બેસીને પીરસતા ને.
પેલા આવું હતું, પછી કાઢી નાખે, ક્યારેક મૂકે, એ બધું હાયલા કરતું એવું. પેલા ટેબલ રાખે, પછી સંખ્યા વધી જાય, ટેબલ કાઢી નાખે, બે જાવ નીચે, એવું બધું. ગાઈસ જો બધા છોકરાઓ જમવા આવી ગયા. હેતાંશ ને આમાં જમવાનું છે અને હેતાંશે થોડુંક જ જમ્યો, થોડુંક જ તે.
એક રોટલી
એક રોટલી ખાધી,
મોટી હતી કે નહીં?
મોટી હતી.
કેવો અવાજ મળ્યો ખાવાનો?
ઓ ઘોંઘાટ થવા માંડ્યો બધા છોકરાઓ, અને બધાને અહીંયા પીરસીને જમાડે. કઈ છોકરાઓનો અસલી વિકાસ છે ને રમવામાં થાય, મને ઈ દેખાય. બાકી એકેય સ્કૂલમાં આ એક્ટિવિટી નથી ને આ સ્કૂલમાં અમે આવ્યા ને સમજો ને બે કલાક થઈ ત્યારથી કન્ટિન્યુ અલગ અલગ ક્લાસ વાળા રમવા આવ્યા કરે છે ને રમે છે. જો આ બાજુ રમવાની બહુ બધી જગ્યા છે, ઓલી બાજુ સેમ એટલી છે. તો એક્ટિવિટી અને ખેલકૂદ અહીંયા વધુ અને રમે ને ઈ જ સારું, એમાં ખીલે છોકરો, નકરું ભણવા કીએ નહીં. કે જો આ છોકરાઓનો સ્વિમિંગ પુલ છે, એ ત્યાં સામા આવશે. ડાન્સ મજા આવી ગઈ ને? એ નાનો પડે છે.
પણ હિંચકો નાનો પડે છે, નીચે પગ ઘસાય છે ખબર છે?
હલો, આ
બસ થાકી જાહે પણ ઈ.
ઓય મામા કેટલો વાળે કાકો?
એ એ એ હું
પ્લેન જેટલું બહુ વાત હાલે ને પ્લેન એટલું અવાજ છે.
કોણ?
મામા ન્યા પ્લેન જેટલો ફાસ્ટ લે એટલો ફાસ્ટ હિંચકો નાખે એમ મામા.
મામા
ચાલો, મોટો હિંચકો અહીંયા છે હેતાંશ, તારો હિંચકો આ છે હેતાંશ. આમાં તું ચડી જ ન હોય હો, આમાં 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 હો, અંદર જઈને હોય હો.
મામા અરે બતાડું કેમ ગયું?
હા જા તો લે, અંદર જઈને હોય. હવે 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 જો જેવો દીકા.
હવે નીચે અહીંયા પગ મૂકી દે.
હવે ભાઈ ભીમ પડી. એ એ એ પહોંચી ગયો હો. મેં એને ચડાવ્યો, મેં કીધું તું ન ચડી ન ચડી.
હવે અહીંયાથી બહાર નીકળી જા હેતાંશ, અહીંયાથી હવે નીચે ઉતરી જા.
હા, અહીંયાથી અહીંયાથી. હા.
નિરાંતે સોલ્યુશન કરવાનો. આજે તો અમે સવી આરે, કાલે નહીં હોય.
જો આવું થાય.
હા પછી હા પછી આવું થાય રોવા મળતું.
જો સ્વિમિંગ પુલ છે, હાલ પાછળ બતાવું.
હાલ સ્વિમિંગ નાવાનું છે.
એ નથી ખાલી નહીં, ભરેલો જ હોય.
નાઈ નાય ભરેલો છે.
મારે કઈ ના મમ્મા.
ઈ પાંચ નો હાલે દીકુ, નાના બચ્ચાનો છે.
આ સ્વિમિંગ પુલ ને જો.
ના.
લાઇબ્રેરી છે ને બધા વાંચે છે. નાનાનો નથી, મોટાનો જ છે. આ ઘણો મોટો છે. તો આગળ છે, અહીંયા છે, આવી છે, એ મોટાનો છે, અહીંયા છે.
અહીંયા અહીંથી આ ઉપર ચડવાની છે, આમ આગળ થઈને. હા.
અચ્છા, ઈ તો જોયો તો ભાભી જોયો, ઈ છોકરાઓનો ઈ મસ્ત છે. ચાલો તો હવે વિદાય લેશું.
ગરમ હશે, ગરમ હશે બટા.
ગરમ છે પકોડા.
હાલ એને.
આમાં મોટો થા પછી. અને તારો જો અહીંયા છે અત્યારે સ્પેશિયલ. હા,
નાઈ.
ઠંડુ ન હોય.
હા હા, અરે વાહ વાહ, આમાં તો મજા આવી ગઈ. જો ઓલા પણ પાણી ઠંડુ નથી, ઠંડુ નથી જો.
તું એડતો તું એડતો. એક્ટિવિટીમાં છોકરાઓ હોય કે નહીં, એના સર હાજર હતા ને આપણે જ આવે એટલે બધી જ વસ્તુ શીખવાડે કે આવું આવું હોય, બધું કહી દી. એક્ટિવિટી અહીંયા સ્વિમિંગ પુલની બધી જ છે. આવું તો આપણે સરકારીમાં નથી, એટલે બધી અલગ અલગ જાતની બધી વસ્તુ છે નાવા માટે. રિંગ તો હોય જ, એની સિવાય બધું અલગ અલગ. હા દીકા, મમ્મીની ગયા આવે.
મમ્મી કા
હાલો જો ફોન આવે છે. હાલો આ બાજુ બાર વી જો, આમાં બદામ આવે આ ઝાડમાં.
કા બધા.
હા, બદામ આવે. કેટલો અત્યાર સુધી ખેલેલો ખેલેલો હતો, જો ઓફિસમાં આવ્યો ને તે શાંત. નામ બોલ ને, લઈ લે.
લે
લેને ઓલી બાંધી પગ ઓર્ડર એક હું આપીશ હાલ ઇનામ.
લે મારો દીકરો.
હું તને ઓલું લઈ દે કે ઓલું કેવું
જો
પડી જશે, ફૂટી જશે.
જો અંદર ફૂટી જશે.
બે હાથે પકડ.
બે હાથે પકડ.
બે હાથે પકડ, પડી જશે, પણ પડી જશે.
બોલો, પેલો છોકરો એવો ગિફ્ટ લેવામાં શરમાય છે. આ સ્કૂલ છૂટી ગઈ ને બધા છોકરાઓ જો આમ ફરી ફરીને બસ પાસે જાય છે. ઓલી બાજુ બસ છે. જાઓ જલ્દી જલ્દી જલ્દી, બસ ઉપડી જાય, બસ ઉપડી જાય, જલ્દી ભાગો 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 ભાગો, દોડો જલ્દી જલ્દી.
ધંધે લગાડ દે હો કોકને.
બિચારા પાછળ ફરીને જોવે છે.
એ ઓલો ધ્યાનમ જ છે જો.
ધ્યાનમ એ લે બટા, ઈ નહીં આવે.
એ ધ્યાનમ જો, હવે ધ્યાનમ મળી ગયો. એ ધ્યાનમ નો એમ આપણે બોલાવી શકીએ જયદીપ, અને ઉભાઈ નો રહી.
ઈ બસ હેતાંશ ની તારે જો ઈ જાય ને ઈ બસ માં જ જવાનું છે, તારે અહીંથી જ હાલવાનું છે રોજ. હેતાંશ ને એકને જ ખબર નહીં પડતી હતી એની હારે હું હું થાય છે ને હું હું ફ્યુચરમાં આવવાનું છે ને એ જોયા કરે છે. કેવો મસ્ત અને ટાઢો ને છાંયો ને મજા આવે એવું વાતાવરણ.
એટલે તો છોકરાને ચાલવા માટે અહીંયા સર્કલનો રસ્તો બનાવ્યો છે, તડકો ન લાગે ને, ઘટાદાર વૃક્ષની નીચે ચાલે ને ઓક્સિજન મળે.
હા, જો બધા ગયા બસ પાસે. અને મેદાન તો બતાવ્યું, જો આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે આખું એટલું મોટું. આ બધી બાજુ અલગ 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 સ્કૂલ છે ને ઓલી બાજુ આન પાછળ સ્કૂલ છે. ગાઈઝ, અત્યારે છે ને સ્કૂલ છૂટી અને મેં ગાડી રસ્તામાં રાખી લીધી, એટલે પાછળથી જેટલા સ્ટુડન્ટ આવે ને બધા પાછળ લખ્યું chintan khokhar vlog એ વાંચે અને બધા તે વાંચે વાંચે ને આગળ ડોકા તાણી તાણી જોવે છે મને. જે સબસ્ક્રાઈબર વધાઈ એટલે તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આ વિડીયો વશિષ્ઠવાળા ઘણા જોવાના છે, તો બધા મિત્રો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને ડેલી વ્લોગ આપણે સવારે નવ વાગે આવે છે, કેમ કે ઘણા બધા લોકો આપણા વિડીયો જોવાના છે એવું મને લાગે છે, કેમ કે આજ મેં ઘણા બધાને આ નામ વંચાવેલું છે. તો વશિષ્ઠવાળા મિત્રો એ તમે કોમેન્ટ કરી દેજો.
ઓય ઓય.
Big fan sir, big fan.
આ આમ જો જો ઓય. સર ખીજા હે, ખીજા હે સર, ધીમે
Big fan, big fan, big fan sir.
બસ. સર ખીજાણા, આમ જો બધા ખીજાણા સર. પપ્પાને છે ને સામેની બાજુ ફી ભરે છે, જો પાછળની બાજુ, તે આવે એટલે ફટાફટ હવે નીકળવી, કેમ કે હવે છે ને સર ખીજાણા. મેં તો હાથે કરીને ગાડી એવી રીતના મૂકી હતી કે બધા છોકરાઓ જોવે ને સબસ્ક્રાઇબ કરે, એટલે આવું તો જુગાડ કહેવાય, કોઈ ન કરી શકે. અને એવી જગ્યાએ ગાડી મૂકી છોકરાઓ પાછળથી આગળની બાજુ જાય છે, એટલે પાછળથી વાંચતા જાય, આગળ આવે ને જોતા જાય, એવું છે. થોડીક વાર કાચ ખોલો ને તે તમે જોયું તે શું હાલત થઈ.
વિડીયો ચાલુ કર્યો ને આ તો ધબધબાટી ગાડીઓ થાપા મીડો મારવા.
હા, હવે મને ખબર પડી ઓલો સૌરવ જોશી કેમ એમ કે કે
અવાજ આવ્યો
સૌરવ જોશી બિચારા ઘેરી લે, તમને ઘેરી લીધા હતા ને એમ.
આવતો નહીં સ્કૂલમાં હવે.
આજથી છે ને વશિષ્ઠ વાળા આપણા ઘણા વિડીયો જોતા થઈ જશે. આવી રીતના અલગ અલગ સ્કૂલની આગળ જઈને ખાલી ગાડી મૂકી દો ને સબસ્ક્રાઈબર વધી જાય છે. એવું નહીં પણ છોકરાઓ ભણવામાં ધ્યાન આપે. આપણે આ નથી કરવા, તો અહીંયા આવ્યા હતા એટલે મેં એવું કર્યું, પાર્કિંગમાંથી ખાલી ગાડી બહાર કાઢી લીધી, બીજું કાંઈ નથી કર્યું.
આ આ બસમાં કઈ રીતના ચડે જો.
પાર્કિંગમાં ગાડી હતી ને કોઈ જોતા નહોતા.
જોયું જોયું કે ક્યાર નહીં જ ઊભી. બસ બધી છે ને, બધા સ્ટુડન્ટ અલગ અલગ ક્લાસના હોય, એરિયા વાઇઝ અંદર બેસે બધા.
હમ
એટલે એ રીતના બધા એના સ્ટુડન્ટ આવી જાય ને એમાં એક જે ઓલો કંડક્ટર હોય ને બધું જોવે કોણ કોણ આવ્યું કોણ નથી આવ્યું, તો એ બધું કમ્પ્લીટ થાય પછી જ એની બસ ચાલતી થાય, ત્યાં સુધી ન ચાલતી થાય.
હમ એક
અને મેં એવું હતું ને પૂછ્યું, મેં કીધું અહીંયા કેમ કોઈ, મેં કીધું વાલી લેવા મૂકવા વાળા કે જાતે છોકરા જવા વાળા કોઈ નથી? એ કે બહુ એટલે બહુ ઓછા એ કે એવા લોકો છે, કેમ કે અહીંયા બાર આજુબાજુ ઓછું રેસિડેન્ટ છે, એટલે એ કે કે મોસ્ટલી કે બધા ટ્રાન્સપોર્ટમાં જ છે. એ કે એમ પર્સનલ વાહન નહીં છે, જો લોકોનું વેન હોય ને એ પર્સનલ વાહનની પાછળની સાઈડ છે ત્યાં એમની લાઈન હોય. અહીંયા આ બાજુ બધી બસ,
પોલીસની ગાડી, પોલીસની ગાડી એવી છો.
હેતન પોલીસ એનો છોકરો ભણતો હોય છે. છોકરીઓ છે, છોકરીને લેવા આવ્યા હતી, એ પર્સનલ લેવા આવ્યા હતી.
એક છોકરી બેઠી છે આખી ગાડીમાં. જો બાકી વાન ને બસ,
જો આ પર્સનલ વાન વાળા,
હમ એ
આ પર્સનલ વાન વાળા.
બસ વાળા નહીં.
સોની ઓલી.
અહીંના વિસ્તારમાંથી કોઈ છોકરાને લેટ બેટ થાય ને જાજા બસમાં હોય એટલે છોકરાને અડધી કલાક તો વહી જ જાય.
હમ
તો જે લોકો ગામ ઓલામાં આવતા હોય એ લોકોને ત્રણ ચાર જણા કે પાંચ સાત જણા થાય તો એ લોકોની સ્પેશિયલ વાન કરીને અને એ લોકો કરી શકે છે.
મિત્રો હવે અમે અમારી સ્કૂલમાં જ આવી છે એવી શ્રી વાલ્મીકી વિદ્યાલય. વાલ્મીકી વિદ્યાલય હતી ને શારદા સંકુલ બની ગઈ, નામ ફેરવી નાખ્યું. આ છે ને અમારા બધા સર ને ટીચર ને બધા આમાં રહેતા. આ ઈ બિલ્ડિંગ હતું, અત્યારે શું હોય નથી ખબર, પણ એવું હતું. અને અહીંયા નહીં, આ નહીં, આ જગ્યા વાડી હતી.
અહીંયા જ ભણતા અહીંયા અત્યારે આ નવી
આપણી સ્કૂલ જે અમારી હતી ને તે આખી ઓલી બાજુ, અહીંયા સુધી તો ભાગ્યે જ કોક આવી શકતું. અહીંયા ગૌશાળા હતી, બધી ગાયો અહીંયા, ગાયનું દૂધ ને એ જે છાશ ને આવે જમવાનું એ અહીંયાથી આવે. એ તબેલો હતો બહુ મોટો. અને આંબા દેખાય, આખી આંબાવાડી જ હતી. આંબાવાડી અત્યારે આ દિવાલની ઓલી બાજુ આંબાવાડી છે જ તે, આ ખાલી એટલી એટલો જગ્યામાં એણે સ્કૂલ બનાવી નાખી. અમારા સ્કૂલના ટ્રસ્ટી આવે છે, પપ્પા એને ઓળખે છે, તો એને મળી લઈએ. એનો વિડીયો નહીં ઉતારું પણ વાત કરી લેવી.
તમારા મેમને તો લ્યો.
અને આ સૌથી જૂના અમારા મેડમ, અત્યારે એક જ છો ને તમે,
ચિંતનભાઈ ઓળખી ગયા.
હું ઓળખી કે મેડમને, મેડમને તો કેટલા છોકરાઓને ભણાવ્યા હશે, કઈ સંખ્યા જ નહીં હોય. બાકી બધા બદલાઈ ગયા. મેડમ એક રહ્યા ને એક ટ્રસ્ટી, બે જૂના, એક આશીષભાઈ કરીને છે, એને મળશું. ચાલો તે સરને મળી આવીએ. અમારે અહીંયા સર નહીં ભાઈ કહેવાની સિસ્ટમ હતી, ભાઈ ટીચરને બેન કહેવા.
ઓલી શરૂ છે અને એ કે એમ ને
એ ચાલુ છે.
તો વડોદરા
ઓલા ભાઈ સંભાળે
એ નહીં, એટલે ત્યાં સંભાળવા આપી દીધું છે, એક ડોક્ટર છે ને એને.
તમારા ભાઈ તો.
તમને ઘણા વાલ્મીકીના મિત્રો જોતા હશે અત્યારે, આપણા વિડીયો બધા જોતા હોય હજી
એવું છે.
અને
પણ સાત આઠ વર્ષ રહ્યા એટલે
વાલ્મીકીને તો નહીં, અને
હા, એનું આખું.
એવું થાય.
હા વાલ્મીકીને તો છે ને ક્યારેક નહીં સંભાળતા હોય ને, પણ બાકી વાલ્મીકી હરે ને પેલો જમવા બેસે વાલ્મીકીને પહેલા યાદ કરવા.
જમવાનું સારું
પાંચમા ધોરણમાં હતા આવડા આવડા ત્યારના અહીંયા હતા.
હા,
અને કેવું થયું પિનલ ખબર, પેલા વેલા એને દાખલ કરવા આવ્યા ને તે નાપાસ થયો. અને મેં પછી કીધું નહીં મારે ગમે એમ કરો તમે, પછી કે તો હવે ન હાલે કે તો તમે આગળનો,
ઇન્ટરવ્યુમાં.
ઇન્ટરવ્યુમાં.
મેં કીધું આ ઇન્ટરવ્યુ, મેં કીધું એક કામ કરો આગળના વર્ષમાં લ્યો, અને કે
હા,
નવીનભાઈ ને કીધું હતું ત્યારે, નવીનભાઈ ગામે
પાંચ, અમે કીધું તમે આગળના વર્ષમાં લ્યો તમે તારે ભલે અહીંયા ડબલ થાય એમ, પાંચમા પાંચમામાં રાખો એમ.
હા હા,
તો પછી કે સારું એમ કરીને પછી તમને મળ્યા એવું વિચાર્યું કે એટલો બધો આગ્રહ છે ને કે તો હવે રેવા દે. ફરીથી પછી થોડુંક લેખિત લીધું અને પછી દાખલ, નકર મેં ન્યા લગીનું કીધું કે એક વર્ષ ભલે ડબલ થાય પણ ભણવાનું અહીંયા જ
હા, ભણવાનો અહીંયા જ છે.
બહુ મજા આવી ગઈ ભણવાની પણ.
લાઈફમાં કંઈક તો યાદ રહેવું જોઈએ. લોકો સ્કૂલથી દૂર ભાગે,
હા
હા,
સ્કૂલમાંથી છૂટ્યા પછી સ્કૂલ જવા રાજી નથી થતા.
નથી થતા
પણ એવું એક સંભાળણું તો હોવું જોઈએ કે જ્યાં આપણને જવાનું પાછું મન નહીં.
હા
છોકરાઓ છે બાળપણ અહીં ગયું, એટલે અહીંની નાની નાની વાતો સંસ્મરણો વધારે હોય ને.
હા
એટલે યાદ રહે એમ ન કરે.
આ ઝાડવા ઉપર ચડવાનું ને ત્યાંથી કૂદવાનું ને બારી ફોડવાનું ને
હા
હા,
બેન્ચ
મંદિર
દિવાલો ઠેકવાનો.
કેટલા સંસ્મરણો હોય.
અને
એ જે સંસ્મરણો છે ને એ હંમેશા ખુશ રાખે માણસ.
પછી પાછા હમણાં જ હજી યાદ કર્યું હતું નહીં કે સ્કૂલમાંથી કે કે વિડીયો કેન્દ્ર કે બાજુના ગામમાં જવાનું. મેં કીધું તો શેમાંથી કે ટેમ્પો ભરીને લઈ જાય. મેં કીધું તમે ત્યારે જાતા હતી કે હા, સ્કૂલમાં તો અઠવાડિયે એકવાર બહાર કાઢે તો બહુ ઉત્સાહ હોય કે હાશ બહાર નીકળ્યા બહાર નીકળ્યા એ કે.
અત્યારે બી છોકરાઓ, એટલે આપણે એવું વિડીયો કેન્દ્રમાં જાય તો ઘણા હોઈ જાય, પણ ભલે હોઈ જાય એમ અનકોન્શિયસ માઇન્ડ તો કામ કરે જ ને.
હા હા હા
તોય કામ કરે.
આજે કાલે એને મૂકશે. એટલે અમે અત્યારે બી ટેમ્પો ભરીને જ મજા જ એની જ.
માકડા ગામમાં જ હતા.
અત્યારે હોસ્ટેલ હોતન છે અહીંયા?
હા, હોસ્ટેલ જ છે, હોસ્ટેલ સાથે જ.
અત્યારે શારદા અહીંયા હોસ્ટેલ, અહીંયા રહેવાનું એ
હા, આમાં હોસ્ટેલ કમ્પ્લીટ છે, હોસ્ટેલ સ્કૂલ બંને.
અચ્છા, અપડાઉન નથી.
લોકોનું કઈ જગ્યાએ?
ત્યાં ઉપર રહે, નીચે પણ
ઠીક, ઉપર રહેવાનું નીચે ભણવાનું.
પિનલ એક
અત્યારે અંદાજિત કેટલા સ્ટુડન્ટ હશે?
ચાર
ચારસો.
આ સરસ્વતીનું મંદિર હતું છે કે
છે ને, આ જે નળિયા દેખાય ને એ મંદિર જ છે, એ જ માતાજી એ લઈ આવ્યા.
અચ્છા, આ મંદિર.
હવે એ માતાજી એટલું મને આમ ગમ્યા ને તો હજી હું રોજ ત્રિકાળ સંધ્યા સવારને કરું ને કરાગ્રે વસ્તે લક્ષ્મી અને કર મૂલે સરસ, એટલે એ મૂર્તિને ડેલી યાદ કરું છું. વરસ કેટલા થયા તેદુના રોજ સવારમાં આ મૂર્તિને યાદ કરું.
નહીં, પણ અમારે ખબર માતાજીમાં અમે બી આમ ઊભા હોય ને તો આપણે હસીએ ને તો આપણી સામે હસે,
બહુ મસ્ત મૂર્તિ છે.
હમ
એમ એટલી સ્માઇલ આપે ને આપણને એમ થઈ કે ખરેખર સાક્ષાત બેઠા છે એમ.
હા સાક્ષાત બહુ.
તમને આમ અંદરથી એવું ફિલિંગ આવે કે મને કોઈ સાંભળે છે.
હમ.
જીવનના બધા દિવસો સરખા ના હોય. એટલે સુખમાં તો ઘણી વાર માણસ ભૂલી જાય છે, પણ દુઃખમાં અગર એવું થાય ને ક્યાંક જઈને બેસવું છે તો અહીંયા આવવાનું, અહીં બેસવાનું.
હમ.
એના સંસ્મરણો સાથે બેસે ને એટલે એનું માઇન્ડ પ્રસન્ન થઈ જાય. તમારે બે પાંચ કલાક અહીં જશે તો ખબર ન પડે, વાતો કરતા કરતા પાંચ કલાક
હમ.
હા, નીકળી જાય.
નીકળી જાય ને ખબર ન પડે કે જીવનનો બધો થાક ઉતરી જાય.
હા, હમ બધા ભેગા થાય.
તમારો આપણા મેરેજ પછી કંઈક વાલ્મીકી વાળાને બધાનું ગેટ ટુગેધર હતું એવું કંઈક હતું ને અહીંયા હતું?
આવ્યા હતા. નહીં, ઓલી સ્કૂલમાં તો વાલમાં.
એ તમે તમારી આખી બેચ મળે ને આવી
હા, આપણા મેરેજ.
હા હા હા, અલગ જ.
રીતે ફેમિલી સાથે, પછી છે ને એનું જે મજા છે ને એ અલગ છે. અમારે પહેલી બેચ જે છે ને સ્કૂલની એ દર વર્ષે મળે છે, એટલે એ બે વર્ષથી જે મળે છે ને, પછી પહેલી વાર જ્યારે મળ્યા ને ત્યારે એની બધાની વાઈફોએ કમ્પ્લેન કરી, અમને બી બોલાવ્યા હતા કે અમને નહોતી ખબર કે આ લોકો ભાઈ આટલા સોના જેવા મિત્રો છે એમ, આજ સુધી અમે જોયા જ નતા એમ.
હા. હમ.
બધા
એટલે એ કે
હા,
વ્યવસ્થિત એમ મિત્રો.
એટલે પછી મને એ લોકોએ કીધું કે આ લોકો પાછા મળે કે ન મળે, પણ ભાઈ અમે બધા નંબર લઈ લીધા છે, અમે તો બધી મળવાની જ છીએ.
હા
અને પાછ બધા અલગ અલગ સિટીમાંથી આવે ને હજી એની જ દોસ્તી.
અને એનો એ એક્સપિરિયન્સ એવો હતો કે અમે પહેલી વાર મળ્યા, એકબીજાને ઓળખતા નતા, પણ બે દિવસમાં એવું લાગ્યું કે અમે વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ.
હા હા, વર્ષોથી નજીકમાંથી.
હા,
એટલું એને સરસ ફિલિંગ આવ્યું એમ કે જેમાં આને તમને જેટલી વાતો કરી હોય ને મારે કઈ કરી હોય ને, એટલે બધાની સરખી વાતો ભેગી થઈ એવું લાગે વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ.
હા, કરી જ હોય ને.
આ છે ને એ હોસ્ટેલ છે અત્યારે જે આપણે સ્કૂલમાં આટો મારવી એ અપડાઉન નથી, હોસ્ટેલ છે ને. પ્લસ એને મસ્ત વાત કરી, એક સાથે ક્લાસમાં ભણતા હોય એવા પિસ્તાલીસ જણા હતા, એ દર વર્ષે મળે છે. એમાંથી ત્રણ જણા જ ખાલી માવો ખાતા થયા છે. અને એને આ સરે એમ કીધું ભાઈએ કે એને તમે રાખતા નહીં ગ્રુપમાં, તો એ લોકોએ કીધું કે અમે માવો મૂકી દઈશું. અને પિસ્તાલીસમાંથી ચાલીસ જણા કેન્દ્રમાં જાય છે કન્ટિન્યુ, આજની તારીખે સ્વાધ્યાયમાં જોડાયેલા છે. કૃષ્ણા ક્રીડાંગણ. અને જો આ છે ને હોસ્ટેલ છે આખી, જો છોકરાઓ ત્યાં બતાવું, જો છે ને ગાડું લઈને જાય છે, લગભગ કપડાં ધોવાઈ ગયા એમાં. આ કપડાં ધોવાનું મશીન છે ને સુકવવાનું મશીન છે, અહીંયા કપડાં સુકાય. બધી બહુ બધી સારી સારી વાત કરી, પણ અત્યારે કહેવાના મન પ્રફુલ્લિત થઈ ગયું. જેની સાથે મોટા થયા ને યાદ લાઈવ મળી ગયા, રૂબરૂ મળી ગયા, તો વાત જાજે એટલી બધી જૂની જૂની વાતો યાદ આવી ગઈ, મજા આવી ગઈ. ચાલો તો હવે ઘરે જાશું. અને અમારી જે હોસ્ટેલ અમારી હતી એ આ દીવાલની ઓલી બાજુ છે, પણ હવે ત્યાં ટાઈમ નથી, કેમ કે ત્રણ ને હા ત્રણ વાગી ગયા છે અને હવે જવાનું છે ઘરે, કેમ કે ઘરે રસોઈ બની ગઈ છે. અહીંયા કીધું જમી લ્યો ને ઓલી હોસ્ટેલમાં એમને કીધું જમી લ્યો, પણ ઘરે બની ગયું એટલે આપણે અહીંયા જમ્યા નથી, ઘરે જઈને ફટાફટ જમી લેશું. તો એ હવે હેતાંશ હોઈ ગયો છે. જો આ જે અમારી સ્કૂલની જે મૂર્તિ હતી ને એ જ તે દરરોજ સાંજે અને સવારે પ્રાર્થના કરવા આવવાનું. અને પાછળ જે દેખાય છે ને એ અમારી સ્કૂલ ઘણી પાડી નાખી, જો પાડવાનું કામ શરૂ જ છે, તોડે જ છે એ, જો ઝૂમ કરીને બતાવું તો આ બધું તોડે જ છે, હજી તોડવાનું કામ શરૂ જ છે. ઉપર એ ઓલા ભાઈ જો ડ્રીલ મશીનથી સ્લેબ તોડે છે. એ અમારે હતી ને, અમારે હતી એ જ સિસ્ટમ હજી આ સ્કૂલમાં છે, હોસ્ટેલમાં છે, ફોન નહીં કરવા દેવાના.
એનો આ જ બંગલો હતો ને અહીંયા ને અહીંયા જ રહી એમ ને.
ટપાલ લખવાની એવી સિસ્ટમ છે અહીંયા. હવે જે અમારી ઓરિજિનલ સ્કૂલ હતી ને એ પછી બતાવશું. હેતાંશ હોઈ ગયો છે ને અમે મોડું થઈ છે, એ પછી સ્પેશિયલ આપણે જોવા આવશું. તોડે છે તોડ્યા પહેલા ચોક્કસ આવી જવું છે, એટલે એ ચોક્કસ તમને બતાવીશ. હવે અહીંયા આ વિડીયોને એન્ડ કરવી છે. બાકી એક વાત તો પણ ઘરે જઈને કહું, અત્યારે નહીં. હું હે
આ ગિફ્ટ છે ને ખોલું છે.
હું ખુલ્લું છે?
ગિફ્ટ ખોલવું છે એને. મેં કાકા આવે ત્યારે
ગિફ્ટ ખોલવું છે? હાલે તે ખોલી નાખ ચાલ. તને તો દીકા ખબર કેમ પડી કે અંદર શું છે? ઈ તમે કઈ કીધું તું?
મેં કઈ નથી કીધું, એને મને સામે ન્યા ન્યા નહોતું કહી દીધું કે કપ છે એમ.
તે મને એવું આઈડિયા નું આવ્યું, બોલો. એણે એમ કીધું કપ છે.
મને એવું હતું કે પેન્સિલ રબર બધું ઈ કીટ હશે એમ, એને એવું કહી દીધું કે ડાયરેક્ટ કે કપ છે.
હા, કીધું.
લાય ખોલ દો
રમણીકભાઈ ત્યાં જ બેઠા છે.
એન ભાઈ
અચ્છા હા, આપણે જે જીતુભાઈ યાર બેઠા હતા ને એના ભાઈ, જેને આ જેને સ્કૂલમાં જવાનું ને
કે રમણીકભાઈ ન્યા બેઠા.
હા એની જગ્યાએ ઊભા થવી આપણે. સાચું ગોપ નીકળો તો વિચાર તો કહેતા મેડમ તો કાંઈ ન બોલો, પણ આ એક બોલો ને ઇન્ટરવ્યુ પાસ થઈ ગયો કે કપ હશે.
બોલ.
વાવ, જો લોગો છે વશિષ્ઠ વિદ્યાલયનો. સાઠ હજાર નો કપ છે. કેટલાનો દીકા?
હા, કપ છે.
સાઠ હજાર નો કપ છે. અને જે આપણે પછીની સ્કૂલમાં ગયા ને ભાભી, ત્યાં પાંચમા ધોરણની ફી પાસઠ હજાર છે.
પાંસઠ ક્યાં કીધું?
પાસઠ કીધું, અને આની સાઠ હજાર, પાંચ હજાર વધુ, પણ પાંચમા ધોરણની. આની પાંચમા ધોરણની કેટલી હશે ને એ જ ખબર નથી વશિષ્ઠમાં.
સાચી વાત
અને પ્લસ અહીંયા ત્રણ ચાર ટાઈમનું જમવાનું આપે. સાઠ હજારની ફીમાં ચાર ટાઈમનું, એટલો ફરક છે આ સ્કૂલમાં ને એ વિચારધારામાં. કપ બતાવો ને મને.
બાકી
જુઓ તો બહુ વજન છે. શીલમ પરમ નહીં, શીલમ વૃતમ ફલા વિદ્યા શ્રી વશિષ્ઠ વિદ્યાલય. બાય જો કપ વજન છે.
શું છે? હા, સ્કૂલના નામના.
હા, ગિફ્ટમાં જ નીકળો.
એ તો છે મારી હાટો આપ્યો છો.
ના
ના ના,
દો
ના, હેતાંશ નો છે.
બાબા કેટલા પગ કહું?
કેટલા કેટલા છે?
મગ.
પાંચ. એટલે તો હું કઉ છું મને આપ્યા.
લાવો ને, મને આપો ને.
એ સાઠ હજાર નો કપ છે એ આપણે અત્યારે આને દઈએ, પણ આ જમીન આપણે આપણે જ લેવાની છે.
એને
<laughs>
જે જમીન ઉપર થઈ ને એ જમીન આપણે જ લેવાની છે, એવું તારે રળવાનું છે.
હા
અમે અત્યારે તારી એવી ફી ભરવી છે ને.
હા, સાઠ હજાર નો કપ છે.
હા, સાઠ હજાર નો કપ છે.
એને બહુ.
ઓલ ઓવર અમે આજે સાઠ હજાર નો કપ લીધો, બસ બીજી કઈ વાત નહીં. અને મિત્રો, તમે તમારા જ ઘરના રસોડામાં ઝેર જમી રહ્યા છો. અમે છે ને પ્રયોગ કરેલો, એ પ્રયોગ જોવો હોય અને ડેઈલી બ્લોગ છે, મજા આવે એવો બ્લોગ વિડીયો છે, બાજુનો જ વિડીયો છે, જોઈ આવો. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.